તો સુરતમાં સિનિયર સિટીઝન સાથે ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવવાના બહાને 29 લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ થયું છે. ફરિયાદી સાથે હાઈફિન નામની કંપનીમાં રોકાણ કરાવી 70%નું વાર્ષિક રિટર્ન અપાવવાની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી હતી. શરૂઆતમાં ફરિયાદીએ 3 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને બાદમાં વધુ રકમ માંગવામાં આવતા તેમને છેતરપિંડીનો ભોગ બનવો પડ્યો હતો. ફરિયાદના આધારે સુરત સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી નવી મુંબઈના ઉલવે વિસ્તારમાંથી આરોપી શાહબાઝ શેખને ઝડપી પાડ્યો છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપી હાઇફિન કંપનીમાં મેનેજર તરીકે કાર્યરત હતો અને મુખ્ય આરોપી પાસેથી કમિશન આધારિત પગાર મેળવતો હતો. આરોપી દર મહિને 31,000 રૂપિયાનો પગાર લેતો હતો અને અલગ અલગ એકાઉન્ટમાં કમિશન મળતું હતું. સાયબર ફ્રોડ માટે આરોપી નવી મુંબઈમાં ફાલ્કન નામનું કોલ સેન્ટર ચલાવતો હતો, જેમાં વિવિધ ભાષા જાણતા લોકોની નિમણૂક કરીને લોકોને ફસાવવાની પ્રક્રિયા ચલાવવામાં આવતી હતી. સુરત સાયબર ક્રાઇમ પોલીસે વધુ તપાસ હાથ ધરી રહી છે અને આ ફ્રોડમાં અન્ય કેટલા લોકો સંકળાયેલા છે તેની પણ તપાસ ચાલી રહી છે.
25ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં એક ગુના નોંધવામાં આવી હતી, જેમાં જે ફરિયાદી છે એક સિનિયર સિટીઝન છે અને એમની જિંદગીની જે આખી કમાઈ હતી, જે જમા પૂંજી હતી, એ બધા એમને એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં નાખીને એમની સાથે એક છેતરપિંડી કરવામાં આવ્યો હતો. જે કુલ ફ્રોડની રકમ છે એ 29 લાખ છે અને એમાં જે ફરિયાદી છે એમને સામેથી કોલ આવ્યો હતો ગયા વર્ષની 10મા મહિનામાં, ઓક્ટોબર 2024માં, અને એમને એમ કહેવામાં આવ્યું કે અમે લોકો હાઇફિન કંપનીથી વાત કરી રહ્યા છીએ અને તમે અમારી કંપનીમાં અગર ઇન્વેસ્ટ કરો તો તમને 17%થી વધારે રિટર્ન મળશે વાર્ષિક. તો એટલા માટે પછી પહેલાં તો એ જે ફરિયાદી છે એમને 3 લાખ રૂપિયા જ ઇન્વેસ્ટ કર્યું હતું. પછી 3 લાખમાં એમને જ્યારે એમ લાગ્યું કે હા, ખરેખર આ સાચું છે, કેમ કે હાઇફિનનું એક પોર્ટલ પણ હતું અને એ લોકો લોગિન અને પાસવર્ડ જાતે રાખતા હતા, પણ પછી ફરિયાદીને એમ બતાવતા હતા કે જો તમારા પોર્ટલ પર આટલું તમને રોકાણ દેખાય છે અને તમારું રિટર્ન આટલી વધી વધી ગઈ છે. પછી ફરિયાદી ફક્ત ટેસ્ટ કરવા માટે કે ખરેખર સાચું છે કે કેમ, એટલા માટે વિડ્રોનું ઓપ્શન હતું, તો એમાં એમ કીધું સામેવાળાને કે મારે વિડ્રો કરવાનું છે. તો પછી વિડ્રો કરીને જ્યારે સામેવાળાએ પૈસા પરત આપી દીધા તો એમને એમ લાગ્યું કે ખરેખર કદાચ સાચું હશે, તો એમને હજી જે સેવિંગ્સ હતી એમની તો ઇન્વેસ્ટ કરી નાખી. પછી જ્યારે ફરીથી ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવ્યું જાન્યુઆરી 2025માં, પછી એ લોકોએ સામેવાળાએ કોઈ પણ પૈસા એ લોકોને, ફરિયાદીને પરત નથી આપી અને એમની સાથે છેતરપિંડી કરી. પછી જ્યારે એ લોકોએ ફોન ઉપાડવા પણ બંધ કરી દીધું ત્યારે ફરિયાદીએ 1930 પર કમ્પ્લેન્ટ કરીને એક સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ નોંધાઈ, જે કમ્પ્લેન્ટ ઉપર તપાસ કરીને અમે લોકોએ ગુનો દાખલ કર્યું અને જે હાઇફિન કંપનીનો જે પોર્ટલ હતો એમના મારફતે અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ સહદેવસિંહ પઢેરિયાની નેતૃત્વમાં જોસેફભાઈ, જયદીપભાઈ, આ ચાર લોકોની અમે લોકોએ ટીમ બનાવી અને આ ટીમ પછી નવી મુંબઈ ખાતેથી આરોપીને જે ધરપકડ કરી છે.